એટલે પડખામાં આવીશ કા ભરો મને.
તમે તમે જાવ તો સારું હોય.
ઈ જાવ આજ નથી શું.
હા બસ એમ.
હવે ઘડીક છે પછી આરડી ભગવાન બીજો ફોક્ષો મૂકી દે.
તો ફેમિલી ટમેટા, બટેટા, પછી આ રીંગો, પછી આ કાસા કેળા છે.
ખાલી તરે વખતે હલાવીએ ને ઓલું સહ રખ્યા જવું છે, ઓલું બુરાઈ જાય.
જય મોગલ ડાયરાના આજના નવા Vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ કામ કરી કરીને હાલત બગડી ગઈ એટલે આજ હું હા સુખનો સૂરજ, આજ સુખનો સૂરજ ઉગી ગયો એટલે હું બહુ વખાણ નહીં કરી. તો આપણે આજ સવારના જાગ્યા ને એક ધારું કામ કામ જ. આજ આપણે શ્રીમત, આજ અમા છે, કાલ શ્રીમત છે, એટલે આજ અગાઉ બધું કામ કરવું જ પડે. તો અત્યારમાં અમે સવારમાં વેકરો ભરી આવ્યા ને આખી હેરીમાં છે ને અહીંયા એટલા સુધી પાથરી દીધો, કારણ કે આ બધે છે ને ગારો હતો એટલે અમે રિક્ષા ભરીને હજી આવ્યા જ છે ને બધે છે ને એટલામાં નાખી દીધો છે. પછી આ ફળિયામાં નાખી દીધો છે. હવે હવે શું કામકાજ રહ્યું છે? હજી ગાળા ફિટ કરવાના છે.
ગાળા ફિટ કરવાના ને ઠામડા વાસણ લેવા જવાના.
હજી તો ભાઈ હજી ગાળા ફિટ કરવાના બાકી છે, એ અમે મારા દાદાને ઘરે રાખ્યું છે. અને પછી હજી ઠામડા આપણે વાસણ લેવા જવાના છે, ગેસનો ચૂલો ને ટોપ ને એવું બધું ઘણું બધું હજી તો કામ બાકી છે. ને આપણે બકાલું ને એવું બધું હજી થોડુંક લેવા છે, થોડુંક હજી આજ મળ્યું નથી અમાના લીધે. મસાલો તો બધો જેટલું લાવવાનું હતું એ બધું કાલ આવી ગયું એટલે વાંધો નથી. આજ એ અમે અગાઉ જ એક દિવસ સેટિંગ કરી રાખ્યું હતું. આવો
ચોખા લાવ્યા કે તમે? ચોખા લાવ્યા ને નાખી લીધા.
બાકી જો અમે છે ને અહીંયા બધું વેકરો બેકરો નાખી દીધો છે. અહીંયા અમારે મદદ કરવા માટે આવ્યા છે અયન,
આ નામ યે યન યે યે યન
અને અયન અયન
અયન અયન છે ભાઈ, અયન.
યે યન યે યન.
બાકી કેમ છે અલ્પેશભાઈ? અલ્પેશભાઈ છે ને સવારમાં વેકરો હરવી લીધો એટલે પછી કામમાં આવે કે ન આવે કઈ નક્કી ન હોય.
એવું થોડું હોય.
હું હા આવી જા,
આપણો દોસ્તાર નવો યે યન આજથી વિડીયોમાં આવશે, એને આંખો નીકળી જાય.
એ કાંઈ નીકળી ગઈ તો ખિસ્સામાં કેમ હાસવી?
એવું છે. બાકી હવે તમને આજના વિડીયોમાં છે ને કામકાજ જોવા મળશે, તો આખો દી કન્ટિન્યુ અમારે તો કામ કરવાનું છે, તમે કન્ટિન્યુ Vlog જોતા રહેજો. કા કેમ બેલો ને આ તમારા કામ કરી કરીને હાલત બગડી ગઈ, તમને બતાવું. જો
એટલે તમા મારો ભાઈ છે તોય જોડી કે મને મારું પાણી કોઈ દી બહાર ન હોય પેલા.
હેવેણ હાલે, દેશી હેવેણ હાલે પાણી.
અરે આ તો થોડો લાવવો, ખાલી તરે વખતે હલાવીએ ને ઓલું સહ રખ્યા જવું છે, ઓલું બુરાઈ જાય.
અમારે વેકરો ભરવા જાય છે અત્યારે, વેકરો ભરવા.
આ માવો કોણ બનાવે? લાવે ને મારે જાવું ને. કઈ જાય તમારે હાથે લઈ જાઓ રકે ગયું.
હાલો ભાઈ છે ને હવે બધા છે ને વેકરો ભરવા જવાનો છે થોડોક એવો, કેમ કે અહીંયા નાખી દીધો પણ હજી ઓલા ઘરે બાકી છે, થોડોક ના ગારો છે. ને જો આપણા ગાળા આવી ગયા છે તો ગાળા આગળ છે ને અહીંયા બે ફીટ કરી દેવાના છે. જો ભાઈ છે ને મહેંદીનું કામકાજ કરી નાખ્યું છે, સારી એવી.
ભાઈ રેડી રેડી. કેમ છે?
સારું.
સારું, સરખું બોલો.
સારું.
હા એમ દાણીથી બોલો ને, ધીમું ધીમું બોલે અમારા એમ બધા. હું મૂંઝાઈ જાય બસારે, શરમ આવે બધાને, દેશી માણસ હોર્યા ગામડા કાંઠાના. હાલો ઓલા ઘરે જાણે કાંઈ ભેરે કો. હવે છે ને ગાળા ફિટ કરવાના છે, વરસાદ નથી ને તો ગાળા ફિટ થઈ જાય. તો હાલો આપણે છે ને અત્યારે ગાળા ફિટ કરવાનું ચાલુ છે ને, હું તમને બતાવી દઉં. જો અહીંયા ફિટ કરે છે, તો અહીંયા છે ને આપણે છ ગાળા નાખવાના છે, છ. ફેમિલી ચોમાસાના લીધે આ બધું તકલીફ બહુ વધી જાય છે રિયલમાં. ચોમાસામાં કામ આવે ને એટલે જગ્યા હોય ને આપણા ફળિયામાં તો કાંઈ વાંધો ન હોય, પણ ન હોય ને તો બહુ અઘરું થાય. એટલે મેં બધું અલગ અલગ રાખ્યું છે. અહીંયા જમણવાર રાખ્યું છે, મારા ઘર છે અહીંથી સેટ આમ બહુ આઘું છે ને જમવાનું આઘું છે, અલગ અલગ પ્રમાણે છે બધું. તો ફેમિલી હવે છે ને આપણે વેકરો ભરીને આવી ગયા છે. આ બીજી રિક્ષા એ આપણે અહીંયા નાખવાની છે મુકાના ઘરે, કેમ કે આ બધે ગારો છે, આમાં તો નથી નાખવાની પણ ફળિયામાં છે ને થોડોક ગારો છે એટલે એમાં નાખવાની છે. આ પાછી બીજી રિક્ષા ભરવા ગયા હતા. તો ભાઈ આપણે છે ને હવે અહીંયા ખાડા ગાળવાનું ચાલુ કરી દીધું છે. હવે હિંમત શેઠ ગાળાના માલિક ચા લઈને હવે ચા પીવ ચા પીવ. માય બે ગાળા નાખવાના છે ખાલી. આ પછી બધાને ખોડીસી ઉપર બેહાડવાના છે મહેમાનને. કા લીલું
હા આને સા દઈ દે.
લે ને આપ દે ને. મુકા દે તો ભાઈ.
તાર માં તો કે હાલશે, બધું બગાડશે સા.
એને શું ખબર પડે, કોઈ લગ્ન નહીં કરતા એટલે આપ
તો ગામ બંધ થાત નહીં.
એ
કોઈ લગ્ન નહીં કરતા, લગ્ન કરશો તો મમરા ભરાઈ જાય.
એને વીસ કો ભર લે જરી.
અમારે બાંધવાનું છે,
એમ ના હોય, હવે
અમારે કાયમ બાંધવાનું જ હોય.
એટલે પડખામાં વીસ કા ભરો મને.
હેડે
વાહો ઠપકારાય ને એલા એનો.
તમે તમે જાવ તો સારું હોય.
ઈ જાવ આજ નથી શું
હા બસ એમ અહીંથી કાંક ગો જાય તો કાંક આમ મને રખડવું હોય ને રખડાય.
ખબર પડે. હા ના હા જાવ છે દાડિયા મૂકીને તરત જ પાછા તમે એવું જો જો એટલા બે સાક્ષી મન કહું કે હા ઈ જો જો ના આ તો હાથમાં લા ચા બનાવી દીધો રહોડા લગીને ચા પી લે.
કોણ ખડકીમાં પગ નો મૂકે? ઓ ખડકીમાં પગ નો મૂકે બાપુ. તમારે એમાં કાંઈ નો ફેર પડે. પૂછ લો કોઈ દી ફોન નો આવે. આવે
હા હા એટલે મહાવિલન છે બહુ ખોપરી.
ફોન નો આવે બાપુ નો કોઈ દી,
એ ન કરો જાઓ તેલ લેવા તમે હોતી.
કઈ જરૂર જ નથી લાગતી હવે. જાઓ જાઓ તમે જાઓ, તમારથી અમે ધરાઈ જ ગયા હવે, તમે જાઓ
હા હા મૂકી દે મૂકી દે લાઈટ બાઈટ વહી જાય પછી ધાન જશે વરસાદ.
તમે જાઓ હો.
હું જા બાપા એક રાત છું અહીંયા પછી
મારે ઝાડ જાય, મારે ફોન આવે ને નવ વાગ્યામાં ફોન નો આવે મારે હો, કઈ માથા
એને તો હા જવાનું તેડવા જવાનું છે પછી.
ફોન તો
કોઈ નહીં. હઈ રાયડું કેમ પડે છે? હે
પેલા યુવરાજ ને આવ્યો
યુવરાજ તો આવ્યો કીર્તન.
કીર્તન ને આવ્યો યુવરાજ તો આવ્યો.
ભલીને તો પાછા ધવાડા લીલું ના આવે. લીલું
એસપી સાહેબ બેહા છે.
તુલા નામ લેવો જોઈએ જરાક.
એ નહીં કઈ કાળા થઈ
તમને અમારે એસપી સાહેબ બતાવું. આઈ જરા એસપી સાહેબ છે,
એનાથી ઊંચા, ઓલા એનાથી ઊંચા સાઈડમાં.
ટોપરા જેવી જ આવે અમારે. કાપા હાલો ભાઈ, રિક્ષા હવે આવી ગઈ છે. આપણો બધો સામાન બધો આવી ગયો, બધું આવી ગયું, હવે
ગેસનો ચૂલો, ઓલો બાળ, ઓલો મોટો ચૂલો.
બાકી છે. તો ફેમિલી જો હવે બધું છે ને મસાલો, જો આ બધા ગરમા ગરમ મસાલો છે. આ બધું છે ને આપણે ભજીયા ને એવું બધું બનાવવાનું છે, એટલે આ બધું એનો મસાલો આવી ગયો છે. હું બધું ચેક કરું છું કઈ કઈ વસ્તુ આવી છે ને કઈ ઘટે છે. બાકી આ તમને આ બધાના નામ આવડતા હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી હું તો ચેક કરું છું. આને તો જીરું કહેવાય, એ તો મને ખબર છે. જીરું જ છે એવું
હા.
મસાલો છે.
કઈ. પછી આ સાજીના ફૂલ છે. પછી એવું ઘણું બધું છે, લાવો તમને બતાવી દઉં. આ એટલો મસાલો આ છે.
હા છે.
પછી આ શું છે? કેસુરી મીઠી. હા, હું ખાટી આંબલી છે એવું કાંક છે.
ધાણા.
પછી આમાં ખોલ તો આમાં હું હોય કેને ખબર. પછી આ છે નિરમા પાવડર. પછી આમાં કાંક છે, આમાં કાંક છે.
મેથી છે, મેથી.
પછી આમાં શું છે? આમાં ચેક કરો, આને ખોલો હાલો. પછી જો એક આ બાસકામાં નાખ્યું છે, આ બધું સવાણું ને એવું બધું આમાં છે,
આમાં છે હળદર ને બધું.
એમાં હળદર ને એવું છે.
આ બધા છે મસાલો જ છે.
બાકી તો જો હજી બીજું બધું આ બાજુ પીડ્યું છે, એ અમે ચેક કરવાના છે. પેલા હું બધું છે ને ચેક કરી લઈએ. અહીંયા અમારે મહેંદીનું કામકાજ હાલે છે. અહીંયા આપણો Vlog ચાલુ છે, બધું એક હારે હો. બાકી જો અહીંયા બેહા છે બધે ખાઈ પીને નવરા થઈને કા. હાલ હાલ ચેક કર, એમાં શું છે? આમાં જોઈ લો, ઓલામાં
આ પાવડર છે.
આમાં કાંઈક ગળ જેવું લાગે,
આ મગ છે.
પાવડર.
આ મગ છે કે ના, એટલે મગ તો
નિમક છે નિમક,
આમાં કાંઈક
નથી.
નિમક,
આમાંથી નીકળાતી.
મગ જેવું છે. તો એ ખાવા કેમ લાગશે બીજું હું. ને આ છે,
નિમક છે.
એ નાનો ગળ, નાનો ડબરો છે ગળનો.
આ શું છે?
અલા આને કોક સમજાવો ની.
ગોળ છે.
હા, એ મોટો છે, મોટો ડબ્બો ગળનો.
હાલો ભાઈ, આમાં છે ને ગોળ છે. હમ
હા ભાઈ, આને કોક સમજાવો તો આ કે પાવડર છે, હું તો નિમક છે.
નિમક નથી, નિરમા પાવડર છે. નિરમા પાવડર છે.
એ નિરમા પાવડર જ છે ઈ.
નહીં, હવે નિમક છે.
માં નાખી હે.
નિર્મક છે.
હા એલા નિમક છે.
નિમક છે,
હું વિચાર પડી ગયો,
આ હું પડ્યું
નિરમા
મને એમ થયું કે
નિમક છે એલા ભાઈ.
નિમક
નિરમા પાવડર છે, પણ આ નિરમા શુદ્ધ નિમક.
નમક.
તમે બધા છે ને એ
હા નમક છે.
આવે કીધું કે હું
આમ
મેં એ હરખું નથી જોયું, આ નિમક છે તો મને ખબર નથી.
આયા દો ને મસાલાનો બધે બધે મસાલો આવી જાય.
ઝીણું નિમક તો જો એ નકર રસોઈ કામ જ ન કરે.
એવું નથી, અહીંયા નિરમા લખેલું છે ને તે બધાને એમ થાય કે નિરમા પાવડર છે, પણ પાવડર
જાડું નિમક ફાવે જ નહીં.
પેલા મેં વાંચ્યું ને તો મને એમ જ લાગ્યું કે નિરમા પાવડર છે, પણ નિમક છે.
નહીં,
નિમક
નિરમા
ચાલો સરસ.
આ હું છે મગ તો છે આમાં નીરા.
આ મગ બીજી વાર નીકળ્યા. પેલા અમે લાવ્યા એ અલગ છે ને આમાંય અલગ આવ્યા, ડબલ ડબલ થઈ ગયું.
આ મગ જ છે ને, ધાણા બાણા નથી ને.
શેક કરી લે ને, પણ શેક કરી લે.
મગજ છે કઈ
કવલા ધાણા હશે હો કદાચ.
એટલા બધા દાણા ન કરવા, એમાં ખાંડ છે,
આમાંય કંઈક છે એવું છે. એ શેક કરી દો, મગ છે કે
એ મગ જ છે.
મગજ છે.
એ બસ બંધ આવે નહીં હરખું.
બધા
ખાઈ નાખજો, વાપરી નાખજો.
હવે પલાળવાનું નથી ને મગ.
નહીં નહીં, હા મગ જ છે.
નહીં હવે શું છે?
તો ફેમિલી હવે તમને મળું છું બીજા દિવસે ને અત્યારમાં વાગી જશે ચાર, સવા ચાર, સાડા ચાર થઈ ગયા છે. જો સાડા ચાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે ઓલા ઘેરે, કારણ કે બધું છે ને બકાલું નથી, બધું સુધારવાનું બાકી છે. તો અત્યારમાં થોડાક વહેલા જવું ને તો જ બધું થાય, નકર પાછું બધું ભેગું નહીં થાય. કેમ કે પાંચ વાગ્યાનું કીધું હતું એટલે આમ ચાર વાગ્યાના જાગી જ જશે. ને આગળ અહીંથી ફટાફટ થોડાક જણ ચાર પાંચ જણા જાય ને એટલે બકાલું બધું હોય ને સુધારી નાખીએ, બટેટા ને ટમેટા ને રીંગણા ને એવું બધું. તો અત્યારમાં વહેલું બધું બનાવવું પડશે, તો ઓલા ઘેર જવું પડશે. તો હાલો પહેલાં ફટાફટ ચા પાણી પીને ના ભાગીએ અમે. કેમ છે,
મજામાં.
જાગી ગયા તમે?
તો જાગી જા, ચા બનાવી નાખ ને રોટલી બનાવવાની ચારી છે.
એ એ રોટલી બનાવે છે, અમારે બકાલું સુધારવા જવાનું છે. જાઓ ચાલો તો સા ચા પાણી પીએ ને ફટાફટ ભાગીએ આપણે. ઓલા ઘેરે જવું પડશે ને, ફટાફટ જાય ને ટાઈમસર બધું થઈ જાય એમ.
ફોન લેવામાં વાંધો નથી, ટાઈમ ફૂલ આવ્યો કે ફોન કરી કરી કે આ લેતા ઓલું લેતા એટલે મજા આવે.
એ સાચી વાત.
હવે ફોન નું કીધું, ફોન છે તાર પાસે.
બરોબર. ભાઈઓ વાળા હોય તો એવા.
કોઈ હોય નો આપણે છે એટલે.
હા, ઝાકર ભાઈ થઈ જાય.
એમાં હશે, આમાં હશે. અદર આ ખોલતા
ના, તો હું પીલવાનું કાઢું છું.
એવું છે. જો ઓલા મિક્સરમાં ઓલું કરવાનું હોય ને કહી દેજો.
હા, એ જ કાઢ્યું મેં. થાળી લેતો આવું ને તો હું કાઢી દઉં.
જો એક થાળી લેતે જ ભાઈ
આ ઓલે પણ ઓલી ઓલી ઘેરથી લોકોને ઉતારવાની.
ઓલા મોરજો. હાલો ફેમિલી, હવે છે ને આપણે મિક્સરમાં છે ને આ બધી વસ્તુ મિક્સરમાં નાખવાની છે. માંડવી, પછી આ સવાણું, એને મિક્સરમાં દળી નાખીએ. મિત્રો હવે છે ને અત્યારે મિક્સરમાં છે ને બધું દળી નાખવાનું છે. થોડુંક એવું છે, બહુ ઝાઝું છે નહીં. બાકી તો હવે અમારે બધા કામ કરવા તો આવી જ જશે.
આ સિસ્ટમ કેમ બધામાં આવે કે આમાં જ છે?
ફોન ચેક કરે, બકાલું બધું સુધારે. ના, બકાલું બધું સુધારી નાખ્યું છે. જો
બે વાર કરો એટલે આ ફોટો પડી જાય.
મિક્સર તો બે
મિક્સર ચાલુ કરી દીધું.
હવે ઘડીક છે પછી આવડી ભગવાન બીજો ફોક્ષો મૂકી દે, પછી પીસાય નહીં આવે, કાંઈ નહીં આવે.
બધું ભાગી જાય.
હા, હવે
હા, જવાની અંજવાળું મીડી પડવા.
છ છ વાગવા આવ્યા.
દાડો એટલે જ કહો, ઘડીક છે પછી આવડી લાઈટ ઓલવાઈ જાય.
માંડવીનો ભૂકો થઈ ગયો છે તૈયાર. આનું ભાઈ નામ નથી આવડતું મને. હે હું ધાણા જીરું, આનું નામ ધાણા જીરું છે.
આના
પછી આ છે તલ, આ તલનો પેસ્ટ કરી નાખ્યો છે.
હાલે આ ત્રણ ખેલાથી એમના બારું આવે છે ને રેવા દે.
હું
આદુ.
આદુનું બટકું. આ છે સવાણું, સવાણુંનો ભૂકો કરી નાખ્યો જો. આ છે આદુ. તો ફેમિલી ટમેટા, બટેટા, પછી આ રીંગો, પછી આ કાસા કેળા છે, ધાણા છે, બધું છે ને અત્યારે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણું રાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો હાલો ફટાફટ હવે છે ને આ બધું છે ને સામે પુગાડી દઈએ. તો ફેમિલી બધું કામકાજ થઈ ગયું છે, મસાલો બધો છે ને સુધારી નાખ્યો છે બધા, કેમ કે ક્યારે બધા ભેગા થાય એટલે પછી ગાયે ઘા બની જાય. તો હવે બધું છે ને રાંધવાનું બાકી છે. મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે, ટમેટા ને બટેટા ને બધું સુધારી નાખ્યું છે. હવે અમે છે ને બાથરૂમ આવી ગયા છે. હવે પહેલાં બાથરૂમ કરી લઈ, પછી પાછું ફટાફટ નાહવાનું છે, કેમ કે પાછા બધા મહેમાનો આવતા હોય તો પાછો નાહવાનો ટાઈમ નહીં મળે. તો હું કહું પહેલાં ફટાફટ અહીંથી ઘરે જઈ પહેલાં નાહી નાખું, કપડાં બપડા બદલાવીને પાછું કામે લાગી જાઉં, કેમ કે મારે કામ જ કરવાનું છે આજનો દિવસ. આનો પછીનો Vlog તમને છે ને અલગ જોવા મળશે, એ બીજા Vlog માં જોવા મળશે. હાલો ભાઈ, હવે છે ને હું ઘરે આવી ગયો છું. અમારે એક મહેમાન આવ્યા છે, તમને બતાવી દઉં. નાના મહેમાન, છોટે મહેમાન. અહીં જ રહો, અહીં રહો. એના બાપને ઢળે. હઈ આવ, શું છે, શું છે?
જીતી ગયા, જીતી ગયા.
ફોન જો ને.
જો ખતરનાકની ખતરનાકની ખોપરી છે હો ભાઈ, ખતરનાકની ખોપરી. હવે મને કપડાં બપડા બદલાવ નાખવા છે. તો હવે તમને મળી હું નવા Vlog સાથે. આ Vlog અહીંયા સુધી જ હતો. તો આશા રાખું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા Vlog સાથે. Bye bye.